સુરતના મોટા વરાછા વિસ્તારમાં અસામાજિક તત્વોનો ખુલ્લેઆમ આતંક જોવા મળ્યો હતો તો અસામાજિક તત્વોએ જીવલેણ હુમલો કર્યો હોવાની ઘટનાના વિડીયો પણ સામે આવ્યા છે સુરતના મોટા વરાછામાં આવેલા આર્યન આમલેટ સેન્ટર પર લુખા તત્વોની જેમ બેફામ બનીને ત્રણ ઇસમો દ્વારા આર્યન આમલેટ સેન્ટરના માલિક અને તેમના ભાઈઓ પર જીવલેણ હુમલો કરાયો હતો ત્રણ જેટલા અસામાજિક તત્વોએ પહેલા આર્યન આમલેટના માલિક સંજયભાઈ પર હુમલો કરી લોહી લુહાણ કરી દેતા એમના દ્વારા પોલીસને બોલાવવામાં આવી હતી તો સંજયભાઈ પર હુમલો કરી અસામાજિક તત્વો ભાગી ગયા હતા તો સંજયભાઈને હોસ્પિટલે ખસેડ્યા બાદ ફરી અસામાજિક તત્વો આર્યમલેર સેન્ટર પર આવ્યા હતા અને સંજયભાઈના ભાઈઓ પર જીવલેણ હુમલો કર્યો હતો સીસીટીવીમાં કેદ થયેલા વિડીયોમાં અસામાજિક તત્વો દ્વારા પહેલાં મોપેડ ભટકાવી દીધા બાદ માર મરાયો હતો જોકે સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ હોવા છતાં અસામાજિક તત્વો સામે હજુ સુધી પોલીસે કાર્યવાહી ન કરી હોય જેને લઈ પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે